સુરતમાં શ્વાનનો આતંક યથાવત હોય તેમ કવાસ ખાતે નવ વર્ષના બાળક પર શ્વાને હુમલો કરાતા બાળકને હોસ્પિટલ ખસેડાયો હતો. સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત છે, કારણ કે થોડા થોડા સમયે શ્વાનનો બાળકો સહિતના પર હુમલા કરી રહ્યા છે, ત્યારે ફરી એક નવ વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. સુરતના કવાસ ખાતે પાર્કિંગમાં પાલતુ શ્વાને બાળક પર હુમલો કર્યો હતો. ધોરણ ચારમાં અભ્યાસ કરતા નવ વર્ષના બાળક પર પાર્કિંગમાં શ્વાને હુમલો કરાતા બાળકને લોકોએ શ્વાનના મોઢામાંથી છોડાવી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો.
હતી. આજે એક અ, સવારે નવ વાગે એક પેશન્ટ આવ્યું છે, તો એસપીસીએલ કંપનીમાં પાસે રહી છે પેશન્ટ ઝુંપડપટ્ટીમાં, અને ત્યાં રખડતા શ્વાને એમને અ, બચકા ભર્યા છે અને પેશન્ટને હાલ કેટેગરી થ્રીમાં છે પેશન્ટ ડોગ બાઇટની, અને એટલા માટે એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ઇન્જેક્શન એઆરવી અને ઇમ્યુનોગ્લોબુલિન આપવામાં આવેલ છે અને વધુ એને શેડ્યુલ જે આગળના જે એઆરવી ઇન્જેક્શન લેવાના છે તે એમને સમજાવવામાં આવેલ છે.
ક્યાંથી લઈ આવ્યા?
એસપીસીએલ કંપની પાસેથી.
શું કામ, બાળક શું કરતો?
બાળક ત્યાં કઈ વોશરૂમ જવા માટે ગયું હતું અને ત્યાં રખડતા શ્વાને એને બચકા ભર્યા છે.
ઉંમર કેટલી?
બાળકની ઉંમર આઠ વ- આઠ વર્ષની આસપાસ છે.